તો જય માતાજી મિત્રો બધાને. આજે છે અષાઢી બીજ. તો આજે અષાઢી બીજના રવિવારને આપણે આવ્યા છીએ અત્યારે રણુજા ધામ એટલે કે દુખિયાના દરબાર સુરતની અંદર. તો ચાલો જોઈએ આપણે અત્યારે. તો અત્યારે જોરદાર ટ્રાફિક છે અહીંયા. ગાડી તો આપણે આગળની સાઈડ આપણે મેકી આવ્યા છીએ, કારણ કે ગાડી મેકવાની પણ અહીંયા બહુ જગ્યા હતી નહીં. તો આપણે અહીંયાથી મેન ગેટે અત્યારે આવી ગયા. જો આપણે પહોંચી ગયા અંદરની સાઈડ ને જો અત્યારે માણસો અત્યારે જોરદાર ક્યાંય હમાતા નથી. રામાપીરના દર્શન કરવા માટે બધા પહોંચી ગયા છે. અને આ સાઈડ છે તે બધા અત્યારે બેઠા છે શાંતિથી. અને આગળ અહીંયા પ્રસાદીનો પણ વ્યવસ્થા છે. જો અહીંયાથી આપણને પ્રસાદી પણ અહીં મળે છે, અંદર શ્રીફળ ને બધું વધેરું હોય. જય જય રામાપીર. તો જો બાર બીજના ધણીની ધજા ફરકે છે ભાઈ. અને આ છે આપણું મિની રણુજા ધામ. અને આ લાઈન જો ખાલી દર્શનાર્થની, દર્શન કરવા માટે તો અહીંયાથી લાઈનમાં ઊભવાનું છે. તો આપણે આગળ બાર બીજના ધણીના આપણે આગળ દર્શન કરવા જશું અહીંયા. તે પહેલા આપણે અહીંયા ઉતારવાના છે આપણા ચપ્પલ. તો આપણે લાઈનમાં લાગી ગયા છીએ ત્યાં રામદેવજી મહારાજના દર્શન કરવા માટે.
બાર બીજના ધણીનો ઉત્સવ દુખિયાના દરબારને મારા વાલા ધામે ધૂમેથી આપણે ઉજવતા. હાલો બે લાઈન કરી નાખો. હાલો ફા, હાલો અહીંથી, હાલો ઝડપ રાખો, બહુ મનખો ઠેઠ ગેટ સુધી ભીડ છે. બે લાઈન કરી નાખો, હાલો ઝડપ રાખો. જેને કઈ ભાઈ જોડીમાં તો અહીં વચ્ચે ઉભો રહે, વચ્ચે ઉભો રહે.
તો મિત્રો આપણે અડધી કલાકથી લાઈનમાં ઊભા છીએ, તો એ આપણે હવે પહોંચવા જ આવ્યા છે.
બસ આ બાવલીઓ પૂરું કરે. મારા વાલા.
છે મારા વાલા. તો અત્યારે જેને દર્શન થઈ ગયા હોય એ તરત જ ભોજન પ્રસાદ લેવા માટે વયા જાય. સોની મેદની ત્રીજા રણુજા ધામ. બેનો પણ હાથ ઊંચા કરે, અવાજ ને આવે? અવાજ નથી જાતો લાગતો. રસોડા વિભાગમાં અમારો અવાજ આવે છે? ના, અવાજ અવાજ. સુરેશભાઈ કોટડિયા રસોડા વિભાગમાં બહેનો પરોઠા વણે, ઓસરીમાં બહેનો બેઠા, ભાઈઓ બેઠા, ને અમારો અવાજ આવતો તો હાથ ઊંચો કરો એટલે અમને ખબર પડે. રસોડા વિભાગમાં નથી જતો અવાજ. મેળાને નથી તો કાંઈ વાંધો નહીં. જય હો. માણસોની મેદનીમાં અહીંના મહંત એલાન કરે છે કે રાતના બાર આવે ગરમીમાં આવે
તો મિત્રો ફાઇનલી આપણે એક કલાક પછી આપણે રામદેવજી મહારાજના દર્શનનો વારો આવ્યો ને આપણે રામદેવજી મહારાજના દર્શન કરી લીધા છે.
પરબ ધામ છે ને, એમાં અહીંના શાંતિરાને ગૌતમદાસ બાપુ સાવરકુંડલા તાલુકાના વાવડિયા ગામના કાછોટિયા કુળના.
હવે આપણે પ્રસાદી લેવા માટે જાવ. તો અહીંયાથી આપણે રામદેવજી મહારાજની પ્રસાદી લેવા માટે જવાનું છે.
તો કેટલી ભીડ છે. અને મિત્રો દર્શન કરવા માટે તો અહીંયા કલાકો સુધી લાઈનમાં ઊભો પડે એટલી ભીડ છે.
એટલો સાથ આપો, એટલો સહકાર આપો. અહીંના મહંતને તમારે વચ્ચે આવવાની ઈચ્છા થઈ છે. મારા વાલા
તો આ દુખિયાના દરબાર મહાપ્રસાદનું આયોજન જોવો તમે. તો મિત્રો આપણે બાર બીજના ધણીના આપણે દર્શન કર્યા અને મહાપ્રસાદ પણ મિત્રો આપણે લીધો. અને મિત્રો લાઈન તો એટલી છે દર્શન કરવાની કે કલાકો સુધી લાઈનમાં ઊભું રહેવું પડે એટલી છે. આપણે તો વહેલા વયા ગયા હતા એટલે આપણે અડધી કલાકમાં વારો આપણો આવી ગયો હતો. તો મિત્રો આપણો વ્લોગ ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય રામદેવપીર મહારાજ.